તંત્રની ભયંકર બેદરકારી અને ભ્રષ્ટાચારના કારણે સુરત અને અગ્નિકાંડ એકબીજાના પર્યાય બની ગયા હોય તેમ લાગે છે. 24 મે 2019ના રોજ સુરતની ધરતી પર તક્ષશિલા આર્કેડમાં એક સાથે 22 માસૂમના આગની ઝપેટમાં આવી ગયા, મૃત્યુ થયા. આમ છતાં આ ઘટનામાં કોઈ બોધપાઠ લીધો નહીં એ વાત શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં આગ લાગતા સ્પષ્ટ થઈ ગઈ છે. સુરતીઓને એક જ સવાલ થાય છે કે એ આગ બુઝતી ક્યું નહીં? 26 ફેબ્રુઆરીના રોજ સવારના 7 વાગે લાગેલી આગ 27 ફેબ્રુઆરી બપોરના 3 વાગે માંડ કાબૂમાં આવી. આમ 32 કલાકના શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં આવેલી 822 દુકાનોમાં 700 જેટલી દુકાનો તો રાખ થઈ ગઈ, જેના કારણે 850 કરોડનું નુકસાન થયું માનવામાં આવી રહ્યું છે. આગની આ ઘટનામાં એક વેપારીના રોકડા રૂપિયા 20 કરોડ સળગી ગયા, ખાખ થઈ ગયા છે. વેપારીએ મેયરને પાસે આવીને આજીજી કરી કે સાહેબ, કંઈ પણ કરો, મને અંદર જવા દો, મારી દુકાનમાં રોકડા 20 કરોડ છે. આ બધા રૂપિયા મારા નથી, અલગ અલગ પાર્ટીઓના છે. રૂપિયાને કંઈક થયું તો હું બરબાદ થઈ જઈશ. પરંતુ વેપારીની આખી દુકાન આગની ઝપેટમાં આવી ગઈ, એટલે મેયરે વેપારીને અંદર જવા દેવાની પરવાનગી ન આપી હતી. શિવશક્તિ માર્કેટની 834 દુકાનોમાંથી 500 દુકાનો સાડી અને ટ્રેડ મટીરિયલ હતું, જ્યારે અન્ય દુકાનોમાં સાડીના પેકિંગ માટે બોક્સ અને પેકેજિંગ મટીરિયલ હતું. આગમાં અંદાજિત 500 કરોડ રૂપિયાનું વેપારીનું નુકસાન થયું છે. આ માર્કેટમાં દુકાન ધરાવતા તમામ વેપારીઓ પાયમાલ થઈ ગયા છે. આગ ઓલવવાની પ્રક્રિયામાં અંદાજિત 70 લાખ લીટર પાણીનો ઉપયોગ કરવામાં આવ્યો. વેપારીઓને ફાયરના જવાનોની મદદ માટે ફોસ્ટાના ડિરેક્ટરોને 100 ટીમો ખડે પગે રહી. આગમાં વેપારીઓના માલની સાથે રૂપિયાની ચૂકવણી ઉઘરાણી માટે બિલકુલ સહિતની તમામ વસ્તુઓ બળીને રાખ થઈ ગઈ.
સમથિંગ જે સવારે 25 તારીખે જે સવારે 8 કલાકે આગની શરૂઆત થઈ હતી ત્યારથી લઈ અને 46 કલાક બાદ આગને કંટ્રોલ કરી લેવામાં આવી છે અને હાલમાં સંપૂર્ણપણે આગ કંટ્રોલમાં છે અને ફાયર ડિપાર્ટમેન્ટને સ્ટેન્ડ બાય પોઝિશનમાં રાખેલ છે.
કેટલી દુકાનો બળી ગઈ છે અને કેટલું નુકસાન?
સમથિંગ જે તમે સામેના ભાગ જે જોયો છો તે આખો ભાગ બચી જવા પામેલ છે, એટલે 70% જેવી દુકાનો બળી એને ખાખ થઈ જવા પામેલ છે અને 30% જેવી દુકાનો જે છે જે બચી ગયેલ છે, સંપૂર્ણપણે સેફ છે.
કેટલી
સર, અત્યારે કઈ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે?
હાલમાં already fire department stand by પોઝિશનમાં છે. કદાચ કોઈ એવી આગ હોય જે સારી બળી ગઈ છે આખી દુકાનની અંદર, એના અંદરના નીચેના ભાગે કદાચ કોઈ રીઇગ્નેટ થાય, ફરીથી આગ લાગે કે ધુમાડો નાની મોટી આગ લાગે, એના માટે ફાયર ડિપાર્ટમેન્ટને સ્ટેન્ડ બાય રાખવામાં આવેલ છે.
કઈ રીતે કુલિંગનું કામ ચાલી રહ્યું છે?
કુલિંગનું કામ ઓલરેડી સ્ટેન્ડ બાય રાખવામાં આવેલું છે. કદાચ કોઈ ધુમાડો નીકળતો હોય તો ત્યાં જે નીચેના ભાગે મટીરિયલ છે એમને સાઈડ ઉપર હટાવીને એને ઠંડુ કરવાની કામગીરી ચાલે છે.
યાસીન દારા, Divyang News, Surat.